અમદાવાદના સરખેજ વિસ્તારમાં એકાએક એસટી બસમાં આગ લાગી હતી, જેના પગલે બસમાં મુસાફરી કરનાર તમામ મુસાફરો તાત્કાલિક બહાર નીકળી ગયા હતા. પ્રહલાદનગર ફાયર સ્ટેશન ખાતેથી ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જોકે જોતા જોતામાં આખી બસ બળીને ખાખ થઈ જતા ખોખું બની ગયું હતું અને ઘટનાને પગલે આસપાસના લોકોમાં નાસભાગ મચી ગઈ હતી, તેમજ અન્ય વાહન ચાલકો પણ ભયમાં મુકાયા હતા. બસ અમદાવાદથી ધોળકા જઈ રહી હતી અને બસમાં નેવું પેસેન્જર હતા. ડ્રાઈવરના જણાવ્યા મુજબ એન્જિનમાં ઓઇલ પાઇપ લીક થતા આગ લાગી હતી.